મયોટ અને મોઝામ્બિકમાં વિનાશ અને માનવતાવાદી સંકટ વેરી રહ્યો છે ચક્રવાત ચીડો. ચક્રવાત ચીડો, જે તાજેતરના ઇતિહાસમાં ભારતીય મહાસાગર ક્ષેત્રને અસર કરનાર સૌથી શક્તિશાળી તોફાનોમાંનું એક છે, તેના પીછેહટમાં વિનાશનો પથ છોડી દીધો છે. ફ્રેન્ચ વિદેશી પ્રદેશ મયોટને બસો કિલોમીટર પ્રતિ કલાકની વધુની પવનની ગતિ અને બસો પચીસ કિલોમીટર કલાકથી વધુની ગતિ સાથે આ તોફાને અપ્રતિમ નુકસાન પહોંચાડ્યું છે. આ તોફાન, જે છેલ્લા નેવું વર્ષમાં મયોટને અસર કરનાર સૌથી શક્તિશાળી છે, વ્યાપક વિનાશનું પરિણામ છે, જેમાં સૈકડાઓ અથવા હજારો લોકોના મૃત્યુની આશંકા છે. મયોટમાં ચક્રવાતનો પ્રભાવ વિનાશક રહ્યો છે. આ ટાપુ, જે પહેલેથી જ ગરીબી અને અયોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સંઘર્ષ કરી રહ્યું છે, આવા શક્તિશાળી તોફાન માટે તૈયાર ન હતું. ચક્રવાતે ઘરોને સમતલ કરી દીધા, મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નષ્ટ કરી દીધી અને વસ્તીના નેવું ટકાથી વધુને વીજળી વિના છોડી દીધા. ફ્રેન્ચ સરકારે આબાદી સ્થિતિ જાહેર કરી છે અને વિશાળ રાહત કામગીરી ચાલી રહી છે. જો કે સ્થિતિ ગંભીર છે, જેમાં અધિકારીઓ ભૂખમરો, રોગચાળો અને કાયદો અને વ્યવસ્થાને ફેલાવાથી રોકવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. તોફાનનો ક્રોધ મયોટ પર અટક્યો નથી. ચક્રવાત ચીડો તેના વિનાશક માર્ગને ચાલુ રાખી મોઝામ્બિકમાં ભૂમિ પર ઉતર્યો. ચક્રવાતે ભારે વરસાદ અને મજબૂત પવન લાવ્યા, જેના કારણે ગંભીર પૂર અને વ્યાપક નુકસાન થયું. મોઝામ્બિકમાં ઓછામાં ઓછા ચોત્રીસ લોકોના મૃત્યુની પુષ્ટિ થઈ છે અને બચાવ કામગીરી ચાલુ રહેતા મૃત્યુઆંક વધવાની અપેક્ષા છે. હજારો ઘરો નષ્ટ થઈ ગયા છે અને ઘણા સમુદાયો નુકસાન પામેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કારણે મદદથી કાપી નાખ્યા છે. મયોટ અને મોઝામ્બિક બંનેમાં માનવતાવાદી સંકટને અસરગ્રસ્ત વિસ્તારોમાં મદદ પહોંચાડવાની પડકારો દ્વારા વધારવામાં આવ્યું છે. મયોટમાં રસ્તાઓ અને સંચાર નેટવર્કના વિનાશને કારણે રાહત પ્રયાસોમાં અવરોધ આવ્યો છે. તે જ રીતે મોઝામ્બિકમાં ચક્રવાતે વીજળી અને સંચાર લાઇનને વિક્ષેપિત કરી છે, જેના કારણે બચાવ અને રાહત કામગીરીનું સંકલન કરવું મુશ્કેલ બની ગયું છે. ફ્રેન્ચ રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને મયોટની સ્થિતિની માનવતાવાદી સંકટ તરીકે વર્ણવી છે અને અસરગ્રસ્ત સમુદાયોનું સમર્થન કરવા માટે વૈશ્વિક સહકાર માટે આહવાન કર્યું છે. આંતરરાષ્ટ્રીય સહાય સંસ્થાઓ, જેમાં સંયુક્ત રાષ્ટ્ર પણ સામેલ છે, સહાયતા આપવાના વચનો આપ્યો છે. પરંતુ આ આપત્તિનો પાયમાનો સતત અને સંકલિત પ્રતિસાદની જરૂરિયાત છે. ચક્રવાત ચીડોનો પ્રભાવ મયોટ અને મોઝામ્બિક જેવા વિસ્તારોની અતિશય હવામાન ઘટનાઓ માટેની નબળાઈને હાઇલાઇટ કરે છે. આવા તોફાનોની વધતી જતી આવર્તન અને તીવ્રતા ઘણીવાર હવામાન પરિવર્તન સાથે જોડાયેલી છે, જેના કારણે સમુદ્રના તાપમાનમાં વધારો થયો છે અને વધુ શક્તિશાળી ચક્રવાતો થયા છે. આ આપત્તિ નબળા વિસ્તારોમાં સુધારેલા આપત્તિ તૈયારી અને સ્થિર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તાત્કાલિક જરૂરિયાતને રેખાંકિત કરે છે. જ્યારે અસરગ્રસ્ત સમુદાયો પુનઃપ્રાપ્તિની લાંબી પ્રક્રિયા શરૂ કરે છે, ત્યારે ધ્યાન પુનઃનિર્માણ અને ભવિષ્યના તોફાનો માટે સ્થિરતા મજબૂત બનાવવામાં રહેશે. ચક્રવાત ચીડોમાંથી શીખેલી પાઠો ભવિષ્યની આપત્તિ પ્રતિસાદ વ્યૂહરચનાઓને આકાર આપવામાં અને નબળા વસ્તીને વધુ સારી રીતે સુરક્ષિત કરવામાં મહત્વપૂર્ણ રહેશે.